નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવગઢ બારીઆ તાલુકાના ત્રણ પોલીસ મથકમાં ઝડપાયેલ વિદેશી દારૂનો નાશ કરાયો. બે કરોડથી વધુના મુદ્દામાલનો નાશ કરાયો. દેવગઢ બારીઆ તાલુકાના શિંગેડી ગામે વિદેશી દારૂના જથ્થાનો કરાયો નાશ. લીમખેડા ડિવિઝનમાં આવતા દેવગઢ બારીઆ, સાગટાળા અને પીપલોદ એમ ત્રણેય પોલીસ મથકમાં ઝડપાયો હતો વિદેશી દારૂ. ત્રણેય પોલીસ મથકમાં અલગ અલગ વિદેશી દારૂના પાંચસો બત્રીસ ગુના નોંધાયા હતા. ત્રણેય પોલીસ મથકમાંથી કુલ એક લાખ ઓગણસિત્તેર હજાર નવસો અગિયાર બોટલ દારૂ ઝડપાયો. કુલ રૂપિયા બે કરોડ ચોર્યાસી લાખ પંચ્યાસી હજાર ઇઠ્ઠોતેરનો કુલ વિદેશી દારૂ પર ફેરવાયું બુલડોઝર. પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પ્રાંત અધિકારી દેવગઢ બારીઆ તેમજ મામલતદાર રહ્યા હાજર. Navpravah Gujarat news, Hina Pandya.
Magistrate Shri Devgadh બારિયાનાઓની prohibition મુદ્દામાલ નાશ કરવાની મંજૂરી આધારે દેવગઢ બારીયા police station, Sagtala police station તેમજ પીપલોદ પોલીસ સ્ટેશનના કુલ પાંચસો બત્રીસ ગુનાનો કુલ બોટલ એક લાખ ઓગણસિત્તેર હજાર નવસો એક અગિયાર તેમજ જેની કિંમત કુલ બે કરોડ ચોરાસી લાખ પંચ્યાસી હજાર ઇઠ્ઠોતેરની અહીંયા નાશ કરવામાં આવેલ છે. જેમાં એસડીએમ શ્રી દેવગઢ બારીયા, નશાબંધી અધિકારી તેમજ લોકલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ દ્વારા અત્રે એની કાર્યવાહી કરવામાં આવે છે.